જોહાર. અનુસૂચિત જનજાતિના ઉચ્ચ અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને હું અભિનંદન આપું છું. તમારો બધાનો સાથ અને સહકાર અને મોડે મોડા પણ ગુજરાત સરકારે પોતાની ભૂલ સ્વીકારીને પુનઃ ભારત સરકાર પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરવા આજે પરિપત્ર બહાર પાડ્યો છે, ત્યારે એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. મોડે મોડા પણ આપણા આદિજાતિ અને શિક્ષણ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે પોતાની ભૂલ સ્વીકારીને આ પરિપત્ર બહાર પાડી છે, ત્યારે એમને પણ એમને પણ હું વિનમ્રતાથી સ્વીકારું છું. સાથીઓ, આપ સૌ જાણો છો, એક સાત બે હજાર દસના રોજ કેન્દ્ર સરકારે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરી હતી. એમાં કેન્દ્ર સરકાર પંચોતેર ટકા અને રાજ્ય સરકાર પચીસ ટકાનો હિસ્સો આપીને આદિજાતિના વિદ્યાર્થીઓને ભણાવવામાં મદદરૂપ બનતા હતા. ત્યારે અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે આ સ્કોલરશીપની યોજના અચાનક બંધ કરી દીધી. ત્યારબાદ અમે વિદ્યાર્થી નેતા એવા યુવરાજસિંહ જાડેજા સાથે સૌપ્રથમ બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો, ત્યારે પણ હજારો વિદ્યાર્થીઓ અમારા સહકારમાં હતા. બાદમાં અમે વિધાનસભાનો ઘેરાવો કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે પણ હજારો વિદ્યાર્થીઓ અમારી સાથે હતા અને અમારી અટકાયત થઈ. બાદમાં અમે વિધાનસભાના સન્માન્ય ગૃહમાં પણ આ યોજના પુનઃ ચાલુ થાય એના માટે ઉગ્ર અમે રજૂઆતો કરી. માન્ય શિક્ષણ અને આદિજાતિ મંત્રીએ એના લાભો ગણાવ્યા, એના કેમ બંધ કરવામાં આવી એના અનેક કારણો દર્શાવ્યા. છતાં અમે તીવ્રતાથી માંગ કરી અને આ માંગમાં આમ આદમી પાર્ટીનો પૂરો સહકાર રહ્યો. સાથે સાથે કોંગ્રેસના વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડા, અનંતભાઈ પટેલ અને જિગ્નેશ મેવાણી સહિત તમામ ધારાસભ્યોએ આમાં અમને સહકાર આપ્યો. અમને તમામને વિધાનસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા, અમને ઉચકીને બહાર લઈ જવામાં આવ્યા. છતાં અમારી માંગ એ વ્યાજબી હતી અને સાચી હતી, જેને આજે સરકારે સ્વીકારી છે. ત્યારે ગુજરાતના તમામ જિલ્લાઓમાં અમે યુવરાજસિંહ જાડેજા સાથે રહીને આવેદનપત્રો પણ આપ્યા છે. અનંતભાઈ પટેલ એમની એનએસયુઆઈની ટીમ સાથે રહીને આવેદનપત્ર અને વિરોધ પણ એમણે દર્શાવ્યો છે. ત્યારે આજે સરકારને એમાં પીછેહટ કરવી પડી અને સરકારે પણ વિચાર્યું કે ક્યાંક આપણી ભૂલ થાય છે અને એમણે ભૂલ સુધારી છે, ત્યારે સરકારનો પણ આભાર માનીએ છીએ. અને જે પણ નિર્ણય આજે થયો છે એ ગુજરાતના અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓના ભવિષ્યના હિતમાં થયો છે, ત્યારે એમને સહજતાથી અમે આવકારીએ છીએ. જે પણ વિદ્યાર્થીઓ diploma, degree, A N M, G N M, pharmacy, B S C, M B B S જે પણ કરતા હતા અને ગત વર્ષે જેમને તકલીફો પડી છે, હવે તકલીફો નહીં પડશે એવી આશા વ્યક્ત કરીએ છીએ અને આ વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી, પોતાનું ભવિષ્ય બનાવે એવી શુભકામનાઓ પણ આપીએ છીએ. ત્યારે ફરી એકવાર આજના પરિપત્રને અમે આવકારીએ છીએ અને સૌ વિદ્યાર્થીઓને ફરી એકવાર અભિનંદન પાઠવીએ છીએ. ધન્યવાદ. જય જોહાર.